હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું તો મારા ફરીથી એક નવા વ્લોગમાં. તો મિત્રો, આજે આવી ગયા છીએ આપણે પાછા એક ફરીથી નવો વ્લોગ બનાવવા. તો હવે કન્ટિન્યુ આપણા વ્લોગ આવવા મળ્યા છે, તો આપણા નવા નવા વિડીયો જોતા રહેજો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરજો કેવા વિડીયો લાગે છે અને લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો જુઓ, આપણે હવે અહીંયા જે વાડી આવતા ને વિડીયો બનાવતા ત્યાં આ જો માલ આવી ગયો છે. આવા આ બ્લોક નાખ્યા હતા, એ બ્લોક પાછા નાખવાના અને આ એ માલ છે બધો બ્લોક. જો તમે જોઈ શકો છો, આ બ્લોક આવી ગયા છે. હવે પાછું આનું કામ ચાલુ થઈ જશે. એક હતું છ કાપી તો હવે ફરીથી આપણા કાયમી બ્લોગ આવશે, તો કન્ટિન્યુ બના રહેજો આપણા વિડીયોમાં અને લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હા, જો લાઇટ ચાલુ છે અત્યારે થોડા દિવસે. આ લારી પીડી છે અહીંયા અને આ એનો મટીરિયલ છે. આ બે ડમ્પર કે એક ડમ્પર એવું છે, એ મટીરિયલ બધું નાખવાનું છે એમાં અને આ બ્લોકનું કામ ચાલુ થઈ જાય. જ્યાં આપણે આવતા મંદિરે વિડીયો બનાવવા ત્યાં આ બધું જે કાચું છે ત્યાં આ બધા એમાં બ્લોક નખાઈ જાય. અને હવે આપણો ફરીથી કાયમિક બ્લોગ કન્ટિન્યુ આવતો રહેશે. તો મિત્રો, ખાસ કરીને વિડીયો જોવાનું ભૂલતા નહીં અને બંને એટલો સપોર્ટ કરતા રહેજો. તો આપણી ચેનલ હજી મોનિટાઈઝ થઈ નથી, તો તમારે એક એક સબસ્ક્રાઈબરના હિસાબે આપણી ચેનલ મોનિટાઈઝ થશે. તો મિત્રો, કન્ટિન્યુ આપણા વિડીયોમાં બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આપણે હવે આપણા પંથકમાં જોકે આમ તો ગુજરાતમાં કેમ કે ઘણી જગ્યાએ તો હવે વરસાદ ચાલુ થઈ ગયો હશે, પણ આપણા ગુજરાતમાં ચોમાસું બેસશે જૂનમાં, સાત આઠ જૂનમાં કે પાંચ જૂનમાં એમ કંઈક. તો આપણે હવે વાવણી નજીક આવતી જાય છે અને વાવણીમાં ખાસ કરીને અત્યારે કામકાજ ફૂલ પૂર જોશમાં ચાલી રહ્યું છે. રજકા બજકા હવે ખૂબ તડકાના હિસાબે પીળા પડી ગયા અને અને શું કહેવાય આપણે પારવા પડી ગયા અને અત્યારે પાણીની થોડીક અછત જેવું થવા માંડ્યું છે. અત્યાર સુધી તો વાંધો નહોતો, પણ હવે ઝાડવા અત્યારે થોડાક તાપ લાગીને વીક થઈ ગયા છે. તો હવે ટૂંક સમયમાં પંદર વીસ દિવસમાં વાવણી થઈ જાય એવું વાતાવરણ થવા માંડ્યું છે. અને વાવણીના હવે લગભગ થોડા દિવસો નજીક વાવણી થશે. તો આપણો પછીથી તો ડેઈલી માટે વ્લોગ આવશે જ, કેમ કે અત્યારે તો શું છે કે કામકાજે જતા હોય એટલે ઘણા ક્યારેક ક્યારેક ઘણા દિવસો વ્લોગ બનાવવાનો ટાઈમ રહેતો નથી. તો વાવણી પછી તો આપણા કાયમિક વિડીયો આવતા જ રહેશે. કોઈ ખેતીવાડીના છે અને કોઈ બહાર ગામ ગયા હોય તો એનો છે. ખાસ કરીને વધારે તો ખેતીવાડીના જ આવશે, કેમ કે આપણો મેન કામકાજ જ એ છે. એટલે અને આ જો આ બાકડાના આ બધા હતા એ ઊંધા નાખી દીધા છે. આ ઝૂલા છે ઝૂલવા માટેના હિંચકા, મેન ખાટલા જેવો ઝૂલો, આ હિંચકા છે. આ જો આ બાકડા બાકડા બધું નાખી દીધું છે. અને આવા બધા આ બ્લોક થઈ જશે ફીટ. અહીંયા મેક્યું છે ડબલું ભરવા પાણીનું. આ ફિલ્ડ ફ્રીજમાંથી ઠંડુ પાણી આમાં ભરાય છે ડબલામાં. અને મિત્રો ખાસ કરીને જેમ બને ત્યાં સુધી તો આપણે અચૂક અચૂક વિડીયો કાયમી મેકશું જ, પણ ક્યારેક લેટ થઈ જાય તો એક બે દિવસ ના પણ આવે કામકાજના હિસાબે. અને આ હવે નિરણ બિરણ બધું પૂરું થવા આવ્યું છે. આંબા જો આમાં ગયા વર્ષે કેરી આવી હતી, આ વર્ષે કાંઈ આવ્યું નથી. કેમ કે આ વર્ષે થોડોક પવનની વાતાવરણ ઓલું હતું, કવા વાઈ ગયા હતા, તો એના હિસાબે કેરીનો ફાલ ખરી ગયો હતો, તો કેરી આવી નહોતી. એટલે હવે આવતા વર્ષે એમાં થોડીક વધારે કેરી આવશે, કેમ કે જેમ જેમ વરસ જતું જાય એમ એનો ફાલ થોડો થોડો વધારે લાગતો જાય. એટલે હવે એમાં થોડીક વધારે કેરી કેરી આવે એવી શક્યતા છે. આ પાણીયું છે કેરીનું, આ પાણીની કુંડી છે અને નળ ડાયરેક્ટ પાણી આમાં જાય. જોઈ લ્યો, આ નળ ચાલુ કરીએ આપણે એટલે અહીંયા પાણી આવે. જોઈ લો તમે, જો આ અત્યારે બંધ કરી દઈએ, કેમ કે અત્યારે કાંઈ જરૂર છે નહીં. અને આ બળદગાડી છે અને આ ગુલમોર, આ વાંસ વાવ્યા છે, પણ વાંસ વાંસ એ જો તમે આ એકલા થઈ ગયા ખોટા બડા કરવા હોય ને લાકડી કરવા એવા. અને હવે બાપુએ પાણી ચાલુ કર્યું છે પાવાનું કેમ હેલા જાય છે નળી લઈને, જોઈ લ્યો ક્યાં પાવાનું છે. હે હા, જો વાડીમાંથી ડાયરેક્ટ પાણી આવે સિંગલ ફેઝની મોટરનું. હવે આપણે આ હલવાઈ ગયું છે, કાઢી લઈ. નળીનું કાંઈ નક્કી ન હોય, હલવાઈ જાય. હવે નાઇન બેન ભરી લે. આપણે કાયમી કાજ કામ કરવાનું, વિડીયા વિડીયા બનાવવાનું. આપણે આજ બધું ઓઇલ ખરાબ થઈ ગયા, નાઇનમાં પાણી જાય છે.
એક થાય કે આઈના નાઈના વિડિયા નો હાલે કાંઈ.
એવું કાંઈ ન હોય, ગમે ત્યાં હાલે,
એ રોજ દી ના વિડિયા કે આ તો ન્યા ન્યા પીડ્યો પીડ્યો હે, ન્યા ના વિડિયા આવે.
આપણે અહીંયા જ રહેવાનું હે.
ભાઈ ના વિડિયા.
મિત્રો, આપણે પછી આપણી વાડી આટો મારવા આવ્યા છીએ. તો શું છે કે ઘણા દિવસથી આવ્યો નતો આટો મારવા, કેમ કે જેસીબીનું કામકાજ હાલતું હતું. એટલે તમે જોઈ લ્યો, અહીંયા એક મોટો રૂમ બનાવવાનો છે. તો અહીંયા જેસીબી મારી અને આ ખાડો મોટો કરીને એમાં પાણા નાખી દીધા. આપણે વાડી ગરાવી હતી ને એને, અને આ બેસી ન જાય રૂમ લાદી બાદી નાખી દો બેસી ન જાય એટલા માટે આ પાણામાં નાખી ચોમાસામાં પાણા બેસી જાય નહીં. અને આ ઝાડવું એક હતું કાઢી નાખ્યું, કેમ કે તારમાં બહુ નડતું હતું અને વચ્ચોવચ હતું જ્યાં આપણે રૂમ બનાવવાનો, અહીંયા બહુ મોટું ઝાડવું હતું. આ જોઈ લ્યો તમે, આ કાઢી નાખ્યું, આ બાજુ સાઈડમાં નાખી દીધું. કાપવાવાળાને કહે તો કાપી જાય. અને આપણે જુવાર કાઢીને અહીંયા રાખીએ. હવે આપણે જાવું આગળ જોઈ લઈએ ખાતર ભેગું કર્યું. હા, છોટા તો કરે છે મારે હા ભરશે પછી જોઈ લઈએ આપણે કેટલું ભેગું કર્યું. ખાતર ભરાઈ જાય. વાડી ઓરવીને વાવવાની થાય કે પછી હું વવરાવવાની થાય એનું કંઈ ફાઇનલ હજી છે નહીં, બતાવું તમને હમણાં. જોઈ લ્યો કેટલા પીડા. આ લીંબુડી ફૂંકાઈ ગઈ લાગે. આ ખાતર ભેગું કર્યું. હા, જો રોટાવેટર લાગી ગયું. આ ખાતર છે, ધૂળ નીકળી એ અહીંયા નાખી. આ ખાતરના ઢગલા છે. હવે ખાતર બધું હા જો બધા એમાં રોટાવેટર લાગી ગયું. આમાં વાવેતર થાય. જોઈ તૈયાર થઈ ગયો. હવે દીએ આથમવાની તૈયારીમાં છે. ના, આપણે ગાર હતો એ આગળ શેઢે નાખી દીધો બધો. જોઈ લ્યો, આમ દૂર છે, જોઈ શકો છો તમે. આ ગાર છે બધું શેઢે નાખ્યો, આખા શેઢામાં નાખી દીધો. આ પછી ત્યાં પાણી આવે ને, હોકરું છે નાનું એવું સહેલું, તો એમાં પાણી આવે છે તો એટલા માટે એ ગારનો ઢગલો હતો આપણે વાડી ગઈએ ને ગાર શેઢે, એટલે પછી પાણી આટલું થોડીક બાકી છે થઈ તો પછી આ આપણા ફરજામાં ભરી દેવાની. એટલે બળદિયાના ચોમાસામાં બને ત્યાં સુધી લીલું તો ઓછું હોય, આ ખડ છે વાડ વાડનું નેપિયર એ હોય, પણ એ વરસાદ રહી જાય ત્યારે આપવાનું હોય. બાકી આ જે અત્યારે ચોમાસું બેસે પછી વરસાદ ચાલુ થાય એટલે આપણે એમાં મગફળીનો પાલો ભરી દીધો. હા, જો તમે એ આપણે ખવારવાનો. અને આ લીલી જુવાર અને આ બધું અહીંયા રેલમ છેલમ પડ્યું છે. પાણી એ છે વાડીમાં થોડું ઘણું ભરી જાય, કેમ કે પાણી આવે ને આપણે. તો મિત્રો આપણે જઈશું. તો thank you, અને વીડિયો જોતા રહેજો અમારા, અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી.